ગુડ મોર્નિંગ, નમસ્કાર. એક નજર આજે Gujarat સમાચારની મુખ્ય હેડલાઇન્સ પર. અમેરિકાના લોસ એન્જલસમાં દાવાનળ ફાટ્યું છે. દોઢ લાખ લોકોને સ્થળાંતર કરવા પડ્યા છે. સત્તાવનસો કરોડ ડોલર ખાક થઈ ગયા છે. ફરી બોલું છું, પાંચ હજાર સાતસો કરોડ ડોલર ખાક થઈ ગયા છે. લગભગ આઠ જેટલા લોકો મૃત્યુ પામ્યા તેવી માહિતી સામે આવી છે. આગમાં બે હજારથી વધુ ઇમારતો ખાક થઈ ગઈ. ઘણા બધા ઘરો બળીને ખાક થઈ ગયા. અઠ્યાવીસ હજારથી વધારે ઘરોનું નુકસાન થયું છે. ત્યાંના ઘરોની એમ્યુનિટીઝ, ફેસિલિટીઝ તમે કદાચ એક ઇમેજિન કરી શકો છો કે અમેરિકાના લોસ એન્જલસમાં તો પોઝ વિસ્તાર કહેવાય અને ત્યાં તો ઘણા બધા સેલિબ્રિટીઓ રહેતા હોય, તે લોકોના ઘરોને પણ નુકસાન થયું છે. ગિલોલથી કારનો કાચ તોડી ચોરી કરતા તમિલનાડુની બે ટોળકીને ઝડપી પાડવામાં આવી છે. યુનિવર્સિટીના ઇન્ચાર્જ વીસી સામે પણ હાઈકોર્ટમાં પિટિશન થયેલી છે. Vadodara માં કોલ્ડેસ્ટ ડે. છેલ્લા બે દિવસથી ઠંડા પવનોની સાથે માહોલ ઠંડોગાર છે. સિઝનનું સૌથી નીચું નવ પોઈન્ટ બે ડિગ્રી તાપમાન નોંધાયું છે. ઇન્ડિયાનું ડૂબતું વહાણ છોડી ભાજપનો સાથ લેતા શરદ પવાર, સુપ્રિયાને કેન્દ્રમાં મંત્રી બનાવવા, બાકીના સાંસદોને પક્ષ છોડતા રોકવા પ્રયાસ હાથ ધરાયો છે. ડિસેમ્બરમાં ઇક્વિટી ફંડમાં રોકાણ વધુ પણ વળતરમાં ગાબડા પડ્યા છે. ચાઇનીઝ કે ઘાતક દોરીના વેચાણ અને ઉપયોગ બદલ બે હજાર ત્રણસો ત્રણથી વધુ એફઆઈઆર નોંધાઈ છે. રાજ્ય સરકાર દ્વારા હાઈકોર્ટમાં એક્શન ટેકન રિપોર્ટ આખરે રજૂ કરાયો છે. ઉત્તરાયણનું પર્વ ચાલી રહ્યું છે. અલગ અલગ જગ્યા પર ચાઇનીઝ દોરી, પ્રતિબંધિત ચાઇનીઝ દોરીનું વેચાણ થતું હોય છે, ટુકરનું વેચાણ થતું હોય છે, તેવામાં ગવર્મેન્ટ લાલ આંખ કરી છે. નાણાં આપી ગેરકાયદેસર નોકરી મેળવનાર યુવક અને યુવતી સહિત ત્રણને ઝડપી પાડવામાં આવ્યા છે. ગર્ભવતી પત્નીનો કબજો મેળવવા યુવકની હાઈકોર્ટમાં હેબિયસ કોર્પસ. મહી નદીમાં મોટા પાયે થતું ગેરકાયદેસર રેતી ખનન, બે પોઈન્ટ સાહીઠ કરોડનો જથ્થો સીઝ કરાયો છે. કણઝરી ગામની મહિલાને યુકેના વિઝા આપવાની લાલચથી એક અઢાર પોઈન્ટ ચાલીસ લાખની ઠગાઈ આચરવામાં આવી છે. ગેરકાયદેસર ગોદામથી રહીશો પરેશાન, પોલીસ કોર્પોરેશને તાત્કાલિક સીલ માર્યું છે. હવે એક નજર દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ પર. દસ હજાર દીકરીઓ માટે રૂપિયા એકના ટોકન દરની હોસ્ટેલ શરૂ થશે. બે હજાર છવ્વીસમાં અમેરિકામાં મોદી ટ્રમ્પની હાજરીમાં બિઝનેસ સમિટ. જે રાજ્ય મહિલા સ્કીમ લાવ્યું ત્યાં વોટ આપનારી મહિલાઓ પાંચ ગણી વધી છે. ડેસર સ્વર્ણિમ સ્પોર્ટ્સ યુનિવર્સિટીમાં સફાઈ કર્મીનો મહિલા કર્મચારીની આબરૂ લૂંટી લેવાનો પ્રયાસ. સાતમી સિનિયર નેશનલ બાસ્કેટબોલ ચેમ્પિયનશીપમાં લીગ તબક્કાનું સમાપન, જેમાં આજથી જ ક્વાર્ટર ફાઇનલ રાઉન્ડનો પ્રારંભ. ચંદ્રયાન ત્રણની સફળતાના સૂત્રધાર હવે ભારતીયોને અંતરિક્ષમાં લઈ જવાનું તેઓનું લક્ષ્ય છે. વાસણામાં બુલેટના અવાજ અંગે ઠપકો આપતા પાડોશી પર પિતા અને પુત્રનો હુમલો.
જોગિંગ ટ્રેક સામે બિનજરૂરી ફૂટપાથ. પાંચ કરોડના પ્રોજેક્ટમાં વધુ રૂપિયા એક કરોડ ચૂકવીને પાલિકા આર્થિક સ્વસ્થ બગાડશે. શહેર ભાજપા પ્રમુખ પદે રિપીટ નો રિપીટ થિયરી વચ્ચે સંઘ મેદાને, બે નામો સૂચવ્યા છે. હવે એક નજર Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ પર. સૌથી શક્તિશાળી પાસપોર્ટ રેન્કિંગમાં ભારત નીચે સરક્યું. ઇન્ડિયા ગઠબંધન મામલે ફારૂક અને પુત્ર ઉમારના વિરોધાભાસી નિવેદનો સામે આવ્યા છે. પશ્ચિમ મ્યાનમારમાં એક ગામ પર લશ્કરના હવાઈ હુમલામાં ચાલીસ જેટલા લોકોના મૃત્યુ નિપજ્યા હોય તેવી માહિતી સામે આવી છે. ત્રિશી ગેંગ મુકેશ અંબાણીના પુત્રની પ્રીવેડિંગ પાર્ટીમાં ચોરી કરવા આ ગેંગ ગઈ હતી. આ ગેંગના સભ્યો ઝડપાયા છે. હરણી બોટ દુર્ઘટનામાં એક વર્ષ બાદ ફરિયાદી નિવૃત્ત કાર્ય કાર્યપાલક ઇજનેર રાજેશ ચૌહાણ જ દોષિત છે. માંજલપુર ફાટકની દિવાલ તૂટ્યે પાંચ મહિના થયા છતાં સમારકામ નથી. લોસ એન્જલસ ચર્ચામાં છે. દાવાનળ ફાટ્યું. દ્રશ્યો જોશો તો આપ પણ ચોક થઈ જશો કે કેવી આ ઘટના છે. આગ બેકાબુ છે, લાખો લોકો સ્થળાંતર કરી રહ્યા છે. આઠથી દસ જેટલા લોકોના મૃત્યુ નિપજ્યાની માહિતી છે. અનેક સેલિબ્રિટીઓના ઘરો પણ આગમાં બળીને ખાખ થઈ ગયા છે. મોટા મોટા આલિશાન ઘરો એ આગને ઝપેટમાં લીધો છે. ઇઝરાયલ અને હમાસ યુદ્ધમાં અત્યાર સુધી છેતાળીસ હજાર પેલેસ્ટાઇનીઓના મૃત્યુની માહિતી સામે આવી છે. મા તે માં, રામપુરના આડત્રીસ વર્ષીય યુવકને માતાએ કિડની આપી અને જીવનદાન આપ્યું છે. માની સરખામણી ધરતી પર કોની સાથે થઈ શકે? હવે એક નજર લોકસત્તા જનસત્તાની મુખ્ય હેડલાઇન્સ પર. Gujarat માં બાળકો સ્માર્ટફોન અને સોશિયલ મીડિયાનો ઉપયોગ નહીં કરી શકે. તાજેતરમાં જ ઓસ્ટ્રેલિયા દ્વારા બાળકોના સ્માર્ટફોન અને સોશિયલ Media ઉપયોગ પર પ્રતિબંધ મુકાયો હતો. હવે આ પગલાં લેવામાં ભારતમાં Gujarat સૌથી પહેલું છે. આઈએસ આઈપીએસના બાળકોને એસસી એસટી અનામતનો લાભ ન મળવો જોઈએ. તાપમાન સિઝનનું સૌથી ઠંડુ એટલે કે નવ પોઈન્ટ બે ડિગ્રી. ઉત્તરાયણ પહેલા કોલ્ડેસ્ટ ડે, કોલ્ડેસ્ટ વેવની આગાહી છે. પદ તો ગયું, પ્રોફાઇલ પણ ગઈ. પ્રોફાઇલમાં પૂર્વ વીસી નહીં લખી શકે. હવે હાઈકોર્ટનો આ એક મોટો નિર્ણય સામે આવ્યો છે. દિગ્ગજ અભિનેતા અમિતાભ બચ્ચનને આયુર્વેદ અને વાસ્તુમાં પણ આંધળો વિશ્વાસ છે. યે કાલી કાલી આંખેથી જીવનમાં નવી શરૂઆત થઈ, આંચલસિંહ તરફથી એક નિવેદન. મંગળ બજારના દબાણો કોર્પોરેશન અને પોલીસને કેમ દેખાતા નથી? અહીંયા દબાણોના દ્રશ્યો સામે આવ્યા છે, ટ્રાફિકના દ્રશ્યો સામે આવ્યા છે. ક્રાઇમ સીન પર યંગિસ્તાન રાખશે બાજ નજર. ઘણા બધા અધિકારીઓને, પોલીસ અધિકારીઓને મોટી જવાબદારી સોંપવામાં આવી છે. હવે એક નજર સંદેશની મુખ્ય હેડલાઇન્સ પર. ડોલર સામે રૂપિયાની પંચ્યાસી પોઈન્ટ ચોરાણુંની ઐતિહાસિક નીચી સપાટી.
તમે રાજીનામું આપીને વીસીના પદનો લાભ લઈ શકશો નહીં. વિજયકુમાર શ્રીવાસ્તવનું વીસી પદેથી રાજીનામું. છોકરાઓએ એટલે કે વિદ્યાર્થીઓએ તો જશ્ન મનાવ્યો, ફટાકડા ફોડ્યા. શરદી તાવ હોય તેવા બાળકોને શાળાઓ ન મોકલો, ડીઈઓ તરફથી એક મોટું નિવેદન સામે આવ્યું છે. આપણું ભવિષ્ય યુદ્ધમાં નહીં, બુદ્ધમાં છે. પીએમ નરેન્દ્ર મોદીજીએ ખૂબ સારો એવો સંદેશ આપ્યો છે. મેં હંમેશા ભારતીય સમુદાયને ભારતના રાષ્ટ્રદૂત માન્યા છે. દુનિયાભરમાં મળું છું ત્યારે ઘણો આનંદ થાય છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીજીમાં જે તાકાત, જે સ્પિરિટ, જે કામ કરવાની ટેકનિક છે, કદાચ સલામ કરવા યોગ્ય છે. મહાકુંભમાં ઇસ્કોન સાથે મળીને અદાણી રોજ એક લાખ ભક્તોને પ્રસાદ વિતરણ કરશે. ગિલોલથી કારના કાચ તોડીને ચોરી કરતી તમિલનાડુની ત્રીજી ગેંગ ઝડપાઈ, રૂપિયા દસ લાખનો મુદ્દામાલ કબજે કરાયો છે. લોસ એન્જલસમાં વિકરાળ આગમાં પાંચ ભડથું, આઠથી દસ જેટલા લોકોના મૃત્યુની માહિતી છે. બદામણી બાગમાં નવી આર્ટ્સ ગેલેરી તૈયાર, પાર્કિંગ નથી, વાહનોનો રોડ પર પાર્ક કરજો, વાહનો રોડ પર પાર્ક કરજો. પીપળું વગાડતા પાંચ વર્ષના બાળકની શ્વાસ નળીમાં વિશલ ભરાઈ ગયું. તમારા બાળકો માટે આ લાલબત્તી સમાન કિસ્સો છે, ચેતજો. હાલ અત્યારે અલગ અલગ પ્રકારે નાના મોટા રમકડા મળી રહ્યા છે, તેમાં અવાજ કરતું એક પીપળું નાનું બાળક વગાડતો એ વેળાએ વિસલ ડગી ગયો, શ્વાસ નળીમાં ફસાઈ ગયું. મિત્રો, તમારા બાળકોને આવી કોઈ જ વસ્તુ નાની મોટી રમવા ના આપી દેતા, જેના લઈને જીવનું જોખમ થાય. હવે એક નજર Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. તિરુપતિમાં ભાગદોડ થતા ભક્તોએ જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. લગભગ સાત જેટલા શ્રદ્ધાળુઓએ જીવ ગુમાવ્યા છે. ઓગણીસો ઇઠ્યોતેરમાં સાંભલમાં થયેલા રમખાણોની તપાસ થશે. યોગી સરકારે એક મોટો નિર્ણય લીધો છે. અમદાવાદમાં પૂર્વ કોર્પોરેટરના માથાભારે યુવતીની ધમકી, ત્રીસ લાખની ખંડણી માંગી છે. મળેલી ગામની સીમમાં તળાવ કિનારે ખુલ્લા ગોચરમાં દેશી દારૂની ભઠ્ઠી પર વાઘોડિયા પોલીસ ત્રાટકી છે. થરા કોલેજમાં ફિનિશિંગ સ્કૂલ તાલીમનું આયોજન કરવામાં આવ્યું છે. બાબરના જાસનવાડ ગામે સરકારી શાળામાં બેન્ચીસ માટે મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરવામાં આવી છે. ડીસા બનાસ નદીના પુલ પાસે ભૂસ્તર વિભાગે મોટું ઓપરેશન પાર પાડ્યું છે. Cricketer Yuzvendra Chahal mystery girl સાથે જૂની એક હોટલમાં દેખાયો છે. ચેમ્પિયન્સ ટ્રોફી માટે પાકિસ્તાનના સ્ટેડિયમનું તૈયાર ન હોય ત્યારે ટુર્નામેન્ટ દુબઈમાં ખસેડાશે, એક મોટો પ્રશ્નાર્થ ઊભો થયો છે.